કેમ છો બાળકો? આજે આપણે ધોરણ છ નું વિષય વિજ્ઞાનનો સાતમો પાઠ ગતિ અને અંતરનું માપનનો સ્વાધ્યાય જોઈશું અને સમજીશું. મિત્રો, મેં અહીંયા ખૂબ જ સરસ પીડીએફ બનાવી છે કે જેથી તમને સમજ પડે અને દેખવામાં પણ મજા આવે. તમારે માત્ર જવાબ પોઈન્ટ પાડીને લખવાના છે. જો પહેલો પ્રશ્ન છે પરિવહનના સાધનો, તો એમાં જમીન માર્ગમાં ત્રણ કીધા છે, તો એમાં બસ, ટ્રેન અને કાર આવે. ત્યારબાદ જળ માર્ગમાં આવશે જહાજ એટલે કે બોટ, હવાઈ માર્ગમાં આવશે હેલિકોપ્ટર તેમજ વિમાન. ચલો મિત્રો, હવે ખાલી જગ્યા પૂરવાની છે. એક મીટર બરાબર સો સેન્ટીમીટર હોય છે. પાંચ કિલોમીટર બરાબર પાંચ હજાર મીટર હોય છે. હિંચકા પર કોઈ બાળકની ગતિ આવરત ગતિ હોય છે. કોઈ સિલાઈ મશીનમાં સોયની ગતિ આવરત હોય છે. કઈ કોઈ સાયકલના પૈડાની ગતિ વર્તુળાકાર હોય છે. ત્રીજો પ્રશ્ન, પગલાંનો ઉપયોગ પ્રમાણિત એકમ તરીકે કેમ નથી થતો? તો મિત્રો, અહીં જે મેં આકૃતિ આપી છે તમારે દોરવાની નથી, પણ માત્ર સમજવા માટે છે. જવાબ તમે સરસ સમજી શકો છો કે દરેક વ્યક્તિના પગ અથવા પગલાંનું માપ એક સરખું હોતું નથી. જો આપણે પગલાંમાંથી માપન કરીએ તો દરેક વ્યક્તિનો જવાબ અલગ અલગ આવે. માપનમાં ચોકસાઈ જવા માટે આ બધા માપ માટે માપ એક સમાન રહે તે માટે પ્રમાણિત એકમ જરૂરી છે. બરાબર, પ્રમાણિત એકમ કયો છે? તો કે મીટર છે. ચલો, ચોથો પ્રશ્ન, તમારે લંબાઈમાં ચડતો ક્રમ દર્શાવવાનો છે. તો સૌથી મોટું આવશે, સૌથી પહેલાં નાનું કહીશું, કેમ કે આપણને ચડતો ક્રમ કહે છે. સૌથી નાનું શું છે? એક મિલીમીટર, ત્યારબાદ સેન્ટીમીટર, ત્યારબાદ મીટર અને ત્યારબાદ કિલોમીટર. ઊંચાઈનું રૂપાંતરણ કરવાનું છે. વન પોઈન્ટ સિક્સ ફાઇવ મીટરનું સેન્ટીમીટરમાં રૂપાંતર કરીશું તો સો વડે ગુણીશું અને મિલીમીટરમાં કરીશું તો હજાર વડે ગુણીશું. બરાબર છે? તો વન સિક્સટી ફાઇવ સેન્ટીમીટર, બરાબર છે? એટલે મિલીમીટરમાં one six five zero millimetre, બરાબર છે? તો મીટરમાંથી મિલીમીટર કરીએ તો હજાર વડે ગુણવાનું છે, પરંતુ સેન્ટીમીટરમાંથી જ આપણે મિલીમીટરમાં જવાનું હોય તો દસ વડે ગુણી શકાય. બરાબર છે ને? ચલો, અંતરનું રૂપાંતરણ પછી મીટરથી કિલોમીટરમાં કરવાનું છે. તો મીટર એટલે કે નાનો એકમ, કિલોમીટર એટલે કે મોટો એકમ. બરાબર છે? મોટા એકમમાં જવું હોય ત્યારે ભાગાકાર કરવો. ત્રણ હજાર બસો પચાસ ભાગ્યા હજાર બરાબર three point two five zero kilometre. સોયના લંબાઈની ગણતરી, બરાબર? સોય તમારે એક ફૂલપટ્ટી પર મૂકી દેવાની. તો પછી તમારે આ રીતે જવાબ લખવાનો છે. તમારે આ રીતે તમારે આકૃતિ જેવું જરૂર નથી, પરંતુ વ્યવસ્થિત જવાબ લખવાનો છે. તો તમારે ગણતરી કઈ રીતે કરવાની? તો કે સોય ફૂલપટ્ટી પર મૂકી દેવાની, અંતિમ છેડો જ્યાં હોય ત્યાં અને શરૂઆતનો છેડો જ્યાં હોય ત્યાં, તેની બાદ બાકી કરીએ તો આપણને લંબાઈ મળી જાય. બરાબર છે? જીરોથી મૂકીએ તો કોઈ બાદબાકી કરવાની રહેતી નથી. આઠમો પ્રશ્ન, સવાલ સાયકલનું પૈડું પંખામાં સમાનતા અને ભિન્નતા. બંને પદાર્થો સાયકલનું પૈડું અને પંખાના પંખિયા પોતાની ધરી પર વર્તુળાકાર ગતિ કરે છે. ભિન્નતા શું અલગ પડે છે? તો કે સાયકલનું પૈડું વર્તુળાકાર ગતિ સાથે જમીન પર સરળ રેખીય ગતિ આગળ વધે છે. પંખો માત્ર પોતાની જગ્યા પર ફરે છે, તેથી કોઈ સ્થાન ફેરફાર થતો નથી. મિત્રો, તમને આ વીડિયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરી દો સારી સારી. એટલે તમે એક કામ કરો, કોમેન્ટમાં તમારું નામ લખો કે જેથી મને અંદાજ આવે કે કયા કયા વીડિયો, કયા કયા વિદ્યાર્થીઓ મારા વીડિયો જોઈ રહ્યા છે, તો મને પણ વીડિયો બનાવવાની મજા આવે, બરાબર છે. મિત્રો, તમારા મિત્રને પણ આ વીડિયો શેર કરો. મિત્રો, તમે કહો કે કૃપા કરીને આટલી સરસ અને વ્યવસ્થિત પીડીએફ બનાવો, કેટલી મહેનત લાગે છે, તો તમે વિડીયોને લાઇક પણ કરી દો અને તમે સમજવામાં સરળતા રહે છે. મિત્રો, અહીં જે આઠમો પ્રશ્ન લખ્યો છે તેનો જવાબ તમે જોઈ શકો છો, કેટલીક સરસ રીતે મેં દર્શાવ્યું છે. તમારે ફૂંદરી પાડીને લખવાનું છે સમાનતા, ત્યાર પછી નીચે જવાબ લખવાનો છે ભિન્નતા, પછી નીચે જવાબ લખવાનો છે, એ રીતે પોઈન્ટ પાડીને જવાબ લખવાનો છે. અને આ લખવાની રીત બિલકુલ સાચી છે. મિત્રો, આ રીતે લખશો જવાબ તો તમારા શિક્ષક પણ ખુશ થઈ જશે અને તમને સમજવામાં પણ સરળતા રહેશે. મિત્રો, નવો પ્રશ્ન છે, રબરની માપપટ્ટી કેમ ન વાપરવી જોઈએ? કારણ કે રબર સ્થિતિસ્થાપક હોય છે, માપતી વખતે ખેંચાઈ શકે છે, જેને કારણે લંબાઈ બદલાઈ જાય છે. ઉદ્ભવતી સમસ્યાઓ, માપન ચોક્કસ મળતું નથી, એક જ વસ્તુનું માપ દરેક વખતે અલગ અલગ આવી શકે છે, બરાબર છે, બીજી કોઈ સાચું માપ જણાવી શકતું નથી. દસમું છે આવર્ત ગતિના ઉદાહરણો. વ્યાખ્યા, જે ગતિ ચોક્કસ સમયગાળા પછી પુનરાવર્તિત થાય છે તેને આવર્ત ગતિ કહે છે. તેનું ઉદાહરણ તો કે ઘડિયાળનું લોક, ગિટાર, સિતારનો તાર અને હિંચકાની ગતિ. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તમારા પ્રતિભાવો મને કોમેન્ટમાં જણાવો અને વિડીયોને લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, કોમેન્ટમાં તમારું નામ જણાવો. મિત્રો, તમે કોમેન્ટમાં એ પણ લખી શકો કે હવે આપણે કયા કયા વિષયનો કયો વીડિયો જોઈએ છે અને તમારે સમજૂતી સાચી જોતો હોય તો હું તમને વધારે પણ સમજાવી શકું. અને મિત્રો, જવાબ લખવામાં તમારે આ દસમો પ્રશ્ન છે, આવર્ત ગતિના ઉદાહરણ આપો, તો તમારે પહેલાં વ્યાખ્યા લખવાની છે, ઉદાહરણ કરીને ત્રણે ત્રણ ઉદાહરણ લખવાના છે. તો મિત્રો, ઉદાહરણ સમજાઈ જાય તે રીતે મેં તમને અહીંયા ઇમોજીસ પર મૂક્યા છે. તો મિત્રો, તમને આ પીડીએફ કેવી લાગી તમે તમારા પ્રતિભાવ જણાવો અને તમારે પીડીએફને ડાઉનલોડ કરવી હોય તો પણ તમે મને મેસેજ કરી શકો છો અને અહીંયા કોમેન્ટ કરી શકો છો. વીડિયો જોવા માટે વિદ્યાર્થી મિત્રો તમારો આભાર.